ये तो सब गुंडा लोग हैं रे भाई।
1, 2,
अबे साले।
Hey guys, welcome and welcome back to Hinudy_Fanudy vlog. અત્યારે વ્લોગની શરૂઆત થઈ આપણી બપોર પછી. તો અત્યારે હું જાઉં છું, આપણા ચપ્પલ છે ને તૂટી ગયા છે કેટલાય દિવસ થા, તો મેં કીધું કે હવે આને રિપેર કરાવી નાખું. ચપ્પલ બહુ મોંઘા હતા, નાખી દે એમ નહોતા. બાય પૂર્વી. તો અત્યારે મેં કીધું કે હવે ચપ્પલ પેલા ખંધાવી આવીએ, પછી આપણે જવાનું છે આપણા માસીની ઘરે, બીજા માસી, મોટા માસીની ઘરે. તો ચાલો ભાઈ, હું તમને મારા મોટા માસી સાથે મળાવું. એ હોનનો માર, બરોબર? હા, એ ઘરના તો કહી દઈ, બીજાને બહારને કેમ કેવું કે ભાઈ હોન મારમાં તું. હે તારા વાળ લાગે છે, બરોબર? કેમેરા ત્યાં કરે. મને સાઈડમાં હાથ રાખું તો મને એમ થાય કે કોઈક મારો હાથ તોડીને વહી ગયો. તો ચાલુ ગાડીમાં અત્યારે કોઈનું નક્કી ન કહેવાય, બરોબર ને? આપણો પરમ મિત્ર અહીંયા જ રહે છે. તો પછી એમ થાય આવી નો આવી, એટલે નથી પૂછવું, જવા દઈ. અમારા માસીને ઘરે નો આવી એમ કઉ છું, આવી નો આવી એમ. બધા એમ પૂછતા હોય આપણને કે તમે ક્યાં રહ્યો, ક્યાં રહ્યો? અમારે એને કેમ કેવું, તમે બધા મારા ઘરે આવી ગયા હોય તો બીક લાગે મને. શરૂ શરૂમાં મને થોડીક શરમ આવતી કે ભાઈ આમ મોબાઈલ મતલબ મોબાઈલ આ રીતના રાખશું, કોઈ જોઈશે કેવું લાગશે એમ. પણ હવે થોડી ઘણી શરમ ઓછી થઈ ગઈ, 50% જેવી. કોને? અરે વાહ, અંધી મોસી કે આપણે અહીંયા ઘર લેવાનું. જોઈ લ્યો, તમને હું એરિયા બતાવું પેલા. જો ભાઈ, બધાને એક થી એક ઘર ચડ્યા હતા. જોજો, પણ તમે ખાલી ઘર જોજો. જો અંધી મોસી ને આવડું આ લેવાનું <laughs> હવેલી, એને હવેલી લેવાની. વિચાર હંમેશા ઊંચા રાખવાના એવું કોઈ કે કીધેલું છે, બરાબર? ખબર નહીં કોણે કીધું ઈ. <laughs> તો જો ભાઈ, મેઇન જગ્યા આપણે આવી રહી છે. આ એરિયામાંથી ઘણા લોકો હશે, બરોબર? આપણે આ એરિયામાંથી જ થઈ. આ રહી મેઇન જગ્યા. આ લોકેશન ઉપરથી ઘણા લોકો હશે, ઘણા લોકો હશે. ભાઈ અહીંયા પછી સિગ્નલ લાગેલું છે. 6, 5, 4, 3, 2, 1, હાલો ગો ભાઈ, let's go. તો ભાઈ આજે મેં ભાઈના બધા એપિસોડ જોયા સિઝનના, બહુ મજા આવી ભાઈ, બહુ અતિશય મજા આવી. જોવા જેવું છે ખરેખર. તમે લોકો પણ એકવાર જોઈ લેજો, બહુ મજા આવશે. ફાટી કાંઈ નો રે ભાઈ, બહુ મજા આવે જોવાની.
જો ભાઈ, આવડું આ જે ઉપર જાય છે રોડ, અહીંયા સુરતનું main railway station, bus station વગેરે વગેરે અહીંયાથી આવે. અને અહીંયાથી જ મારું માસીનું ઘર આવે, અહીંયાથી ક્રોસમાં સાઈડમાં વહી જવાનું. તો ભાઈ, ફાઇનલી આપણે પહોંચી ગયા આપણા માસીની ઘરે. દરવાજો બંધ છે, લાગે સૂતા હશે. તો ભાઈ, મારા માસા સૂતા છે, કારણ કે આને નાઇટ શિફ્ટ હોય અને મારા માસી ઘરે છે નહીં. એ ભગવાન, ધક્કો થયો. ખોટા માસાને જગાડવા નથી ભાઈ આપણે. કે હું ક્યાંક એને પીવડાવું લઈ દઉં ભાઈ, લુખી એક નંબરની. મારા જ પૈસા વાપરા જ્યાં હોય ત્યાં. પાછા યાદ આપજો બધા, મોટા થાવ ને એટલે અમે તમારામાં ખર્ચા કર્યા ને બધા આપજો અમને. લુખાવ નીકળ હાલ, નીકળ હાલ હવે. લુખાવ લુખાવ, એક નંબરના લુખાવ બધા. મને એમ લાગે આજનો દિવસ બુંદ મારેલો છે. એકે કામ ન થયું મારું, એકે કામ ન થયું, એકે કામ થયું જ નહીં. ચપ્પલ વાળો નતો, સોરી, ચપ્પલ વાળા ભાઈ એ નહોતા, માસી એ નહોતા, કોઈ નહોતું. પેરું બીજું કઈ તો ન થયું, પણ હવે સોડા પી લઈ, બીજું શું કરું? લે દાદા, હાજી સોડા આપો.
હાજી.
આપી દો. 5 રૂપિયામાં પનીર જો ને.
સસ્તું સસ્તું બેન.
કેવું સારું, ક્યાંય ન મળે ભાઈ. જો ફ્રેન્ચ ફ્રાય આવે 5 રૂપિયામાં, 5 રૂપિયામાં બધું. તો ભાઈ, આપણે સોડાની બાટલી લઈ લીધી, દારૂની બાટલી.
પેલા જીતી ગઈ કાકી.
તો ભાઈ, હવે આપણે આવી ગયા આપણા અગાસી ઉપર લીંબુ ચેલેન્જ, લીંબુ ચમચી ચેલેન્જ કરવા.
લીંબુ એન્ડ ચમચી લઈને.
યસ, એ હે, જો આ ભાઈ, આ બધા આપણા
દેવલા દેવલા દેવલાને.
સ્પર્ધાર્થીઓ છે આપણા બધા. એટલા મેન સ્પર્ધાર્થી નહીં, આપણે બધા
હા, મેન્સ બધા થયો. થયો.
સ્પર્ધાર્થીઓ અને આપણા જજ <laughs> આપણને જજ કરશે કોણ જીતો કોણ હાર્યું.
જો
એ જજ, જજ, જજ સાહેબ, ઓ જજ સાહેબ, અહીંયા બેસી જાઓ. જજ સાહેબ તો એમ ના હે, જજ સાહેબ પ્રેક્ટિસ કરે છે પોતે <laughs> લીંબુ ચમચીની.
પેલી ના બેસે યા. હા, હજી હજી આ દે, આ દે, આ દે.
અરે વાહ, એ ભાઈ, ઈ બોલ નથી હો તમારો. ઓ જજ સાહેબ, ઓ જજ સાહેબ, જજ સાહેબ, આને બહુ એ અરે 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 અરે, ઈ નહીં રોવે.
રોયે નહીં, રોયે નહીં, જો.
ગમે એવો પડ્યો હોય, ગમે એવો પડ્યો હોય ને તે રોવે નહીં, રોવાનું નહીં હોય ભાઈ, હે ને? તું રોય, તું રોય નહીં ને.
એ વાંદરા, વાંદરા, વાંદરા.
વાંદરા.
દેવલા દેવલા દેવલા, આમ જો ને, તને કહેવાય એ ગોગડી, તને કહેવાય ડોબા. આમ જો, પૂર્વી મારી બેન, ઓય પૂર્વી, પૂર્વી મારી બેન, પૂર્વી મારી બેન.
મારા બાપા.
ડીક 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 ડીક.
દેવલા આવી, દેવલા આવી. દેવલા કે હું મારો ભાઈ.
ઈ ગયું, ઈ ગયું. આના મને ખબર નહીં, સરસ જ લાગે છે નકરી.
કેમ તો આપણે
હાલો રમવાનું આપણે પાછું. હાલો લીંબુ ચમચી ચેલેન્જ.
દેવો કે તું મારો દેવો દેવો.
તો ચાલો ભાઈ, આપણે આપણું તો હવે આપણે આપણું લીંબુ ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. ચાલો, તો આપણે ટોટલ કેટલા રાઉન્ડ થશે? 2 રાઉન્ડ કરવાના. પેલા બે સ્પર્ધાત્મક ખેલાડીઓ આગળ આવશે, એમાંથી જે હારશે એ બીજા ખેલાડી સાથે પાછી સ્પર્ધા કરશે, બરોબર? અને છેલ્લે જે આવે એ Winner. ઓકે,
પેલા હું જાવ ને, પેલા હું ખુશી જાવ,
એને હું આપવાનું?
જે જીતે એને બે ઝાપટ.
પેલા હું હાલી.
1 2, એ શું છે? 1 2 3 go. Oh my God! 1 2 3 go. Purvi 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 Purvi. અરે વાહ વાહ, ચાલ ખુશી
1 2 3. અટી ને હો.
જીતી ગઈ.
તું આવી ગઈ ના, તું આવી ગઈ,
નીકળ હાલ, નીકળ. કે મીટી આખી આમ કહેવાય ગોગા.
હું તો કામ ગઈ, હું પગી ગઈ.
તું અહીંયા આવ, અગાઉ ત્યાં નીકળી જાવ, અગાઉ નીકળ આ તારું. હા, હારી ગઈ, હારી ગઈ.
મુસી ગઈ લેવલા મુસી ગઈ.
તારું કઈ ન હાલે. એક Winner લાઈન નહીં કીધું અહીંયા કઈ અલગ અલગ લાઈન, એક આમ હોય આમ ન હોય, ત્રાહી ત્રાહી ન હોય.
પકડ.
તો ફાઇનલી ગાઈઝ હમ જીત ચુકે હૈ. Hinudy_Fanudy is the winner.
મેં ત્રણ ને અરે બે ને તારા તો એક જ એવું છે.
નીકળ નીકળ, હટ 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 હટ, નીકળ હાલ.
હું આ નીકળ, તું એક.
તો હવે તમારા લોકોએ કમેન્ટમાં કહેવાનું છે કે ભાઈ કોણ Winner છે,
ये तो सब गुंडा लोग हैं रे, भाग रे।
હા.
ટ્રુ Winner કોણ છે, બરોબર? તો ચાલો હવે મળીએ આપણે આપણા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બાય, આવજો.